પ્રકરણ 25, એક સાદી કસોટી. તમને હું થોડાક સવાલો પૂછવા માંગુ છું, તરત જ જવાબ આપવાની કોશિશ કરજો. પહેલો, 1984ની સાલના દુનિયાના ત્રણ સૌથી ધનવાન માણસોના નામ આપો. બીજો, 1977નું નોબલ પ્રાઇઝ મળ્યું હોય તેવી ત્રણ વ્યક્તિઓના નામ આપો. ત્રીજો, 1980ની ઓલિમ્પિક રમતોમાં સુવર્ણચંદ્રક જીતનાર ત્રણ એથ્લેટ્સના નામ આપો. ચોથું, હિમાલયના કાર રેલીના ત્રણ વિજેતાઓના નામ આપો. પાંચમો, ગુજરાતી સાહિત્ય પરિષદનું પ્રથમ પારિતોષિક મેળવનાર પાંચ જણના નામ આપો. કાં, કેમ લાગ્યું? જુઓ, આ બધા કોઈ સામાન્ય માણસો નથી જ. પોતપોતાના ક્ષેત્રમાં માહિર અને પ્રથમ ક્રમની વ્યક્તિઓ છે. આ બધી સર્વશ્રેષ્ઠ તેમજ ઉત્તમ. છતાં આપણને એ લોકો આટલા થોડા વર્ષો બાદ પણ યાદ નથી રહેતા. તાળીઓના ગડગડાટ તો શમી જ જતા હોય છે. ઇનામો, એવોર્ડ્સ કે પ્રમાણપત્રો પણ એમના મેળવનારની સાથે જ ક્યારે આપણી સ્મૃતિમાંથી અતીતમાં સરી જાય છે તેનો ખ્યાલ પણ નથી આવતો. હવે આ કસોટીનો બીજો ભાગ જોઈએ. નીચેના પ્રશ્નો ઉકેલવાનો પ્રયત્ન કરીએ. પહેલો, એવા ત્રણ શિક્ષકોના નામ આપો જેણે તમને નિશાળ કે કોલેજ કાળ દરમિયાન ખૂબ જ હૂંફ આપી હોય કે આગળ વધવાની પ્રેરણા આપી હોય. બીજો, એવા ત્રણ મિત્રોના નામ આપો જેમણે કપરા સંજોગોમાં તમને સાથ, સહારો તેમજ હૈયાધારણ આપી હોય. ત્રીજો, તમારા સાચા રાહબર બન્યા હોય તેવા ત્રણ વડીલોના નામ આપો. ચોથો, પ્રશંસા કે કદરના શબ્દોથી તમારું દિલ જીતી લીધું હોય તેવી ત્રણ વ્યક્તિઓના નામ આપો. પાંચમો, જેમની સાથે સમય પસાર કરવાનું તમે પસંદ કરતા હોય તેવી ત્રણ વ્યક્તિઓના નામ આપો. કાં, હવે કેવું લાગ્યું? અત્યંત સહેલું ને? કહેવાનું તાત્પર્ય એ જ કે આપણા જીવનમાં જેમની કાળજીથી, હૂંફથી નિખાર આવ્યો હોય તેમને આપણે અજાણપણે જ આપણા હૃદયમાં કાયમી સ્થાન આપી દીધું હોય છે. આપણા દિલ માટે તો સાચા એવોર્ડ વિનર્સ એ લોકો જ હોય છે. દુનિયા એમને જાણતી હોય કે નહીં, પરંતુ આપણું હૃદય તો જીવન પર્યંત એમને યાદ રાખે છે. મૂળ શીર્ષક એ લિટલ પર્સપેક્ટિવ.